આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં પરીક્ષિત મહારાજ સુખદેવજી મહારાજના મુખે ગંગા મૈયાના પવિત્ર તટે શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા સાંભળી રહ્યા છે. અત્યાર સુધી 8 સ્કંદ સુધીની કથા આપણે સૌએ સાંભળી. નવમા સ્કંદનો પ્રારંભ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને સંભળાવે છે. ભગવાન વેદ વ્યાસજી નવમા સ્કંદની અંદર અનેક કથાઓનો સમાવેશ કરે છે. ચંદ્રવંશની કથા, ત્યારબાદ અંબરીશ રાજાનું આખ્યાન, સગર રાજાનું આખ્યાન, હરિશ્ચંદ્ર મહારાજની કથા, ગંગાજીનું પૃથ્વી ઉપર પધારવું, ત્યારબાદ યયાતિ રાજાની કથા અને એમના વંશનું વર્ણન નવમા સ્કંદની અંદર સમાવિષ્ટ થયો છે. એ નવમા સ્કંદનો મંગલ પ્રારંભ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને ગંગા મૈયાના તટે કરી રહ્યા છે. ચંદ્રવંશની કથા સંભળાવવા આતુર બનેલા સુખદેવજી મહારાજને પરીક્ષિત મહારાજે નવમા સ્કંદના પ્રથમ અધ્યાયમાં મંગલ પ્રશ્ન કર્યો છે. એક સુખદેવજી, આપે સર્વ મન્વંતર સંભળાવ્યા. રાજા સત્યવ્રત ગયા કલ્પના અંતમાં સૂર્યના પુત્ર એવા શ્રાદ્ધદેવ નામના મનુ થયા અને તેમના ઈશ્વાતી આદિ રાજા પુત્રો થયા. તો એ બ્રાહ્મણ, એ ઈશ્વાંકુ રાજાઓના પૃથક પૃથક વંશ સાંભળવાની મારી ઈચ્છા છે. આપ કૃપા કરી આ ચરિત્ર મને સંભળાવો. આ બાજુ શૌનકાદિ ઋષિઓને સૂતજી બોલ્યા છે, હે ઋષિઓ, રાજા પરીક્ષિતજીનો પ્રશ્ન સાંભળી ધર્મના જ્ઞાતા એવા સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, વૈવસ્વત મનુના વંશ સંબંધી મુખ્ય મુખ્ય વિષયો હું આપને સંભળાવું છું. ઈશ્વર કલ્પાંત કાળે આ જગત રૂપ હતા. એ સમયે ઈશ્વરના સિવાય અન્ય કોઈ પદાર્થ ન હતા. એમની નાભીમાંથી પદ્મકોશ ઉત્પન્ન થયો, એમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. બ્રહ્માજીના મનથી મરીચી નામના પ્રજાપતિ ઉત્પન્ન થયા. મરીચીના કશ્યપ અને કશ્યપજીની સ્ત્રી અદિતિમાંથી સૂર્ય પ્રગટ થયા. સૂર્યની સંજ્ઞા નામની સ્ત્રીમાં શ્રાદ્ધદેવ નામના મનુ થયા. તેને શ્રદ્ધા નામની સ્ત્રીમાં 10 પુત્રો થયા. ઈશ્વાકુ, નૃગ, શર્યાતિ, દીક, પૃષ્ઠ, કરુષક, નરિષ્યતિ, કુષ્ઠ, નભગ અને કવિ, આ 10 પુત્રો થયા. મનુને સંતાન થયું નહીં ત્યારે વશિષ્ઠજીએ મિત્ર વરુણ યજ્ઞ કર્યો. મનુની સ્ત્રી શ્રદ્ધાએ પયોવ્રત ધારણ કર્યું અને હોતાની પાસે આવી પ્રાર્થના કરી, મને કન્યા થાય એવી કૃપા કરો. મનુની સ્ત્રીના કહેવાથી હોતાઓએ યજ્ઞમાં ફેરફાર કર્યો, તેથી મનુને ઈલા નામની કન્યા ઉત્પન્ન થઈ.
મનુએ વશિષ્ઠ મહારાજને પૂછ્યું, હે બ્રહ્મન, આ શું થયું? મંત્રમાં આવો વિકાર કેમ સર્જાયો? મનુના વચન સાંભળી પોતાને અપરાધી જાણી વશિષ્ઠજીએ મનુને કહ્યું, પોતાના દોષથી આમ થયું છે, છતાંય હું મારી શક્તિથી તમને પુત્ર આપીશ. આ પ્રમાણે સંકલ્પ કરી ઈલાને પુરુષ બનાવવા માટે વશિષ્ઠજીએ ભગવાનની સ્તુતિ કરી. ભગવાને પ્રસન્ન થઈ મનવાંછિત વરદાન આપ્યું. તેથી ઈલા નામની કન્યા પુત્રમાં પરિણમી અને એનું નામ સુદ્યુમ્ન રખાયું. અત્યારના આધુનિક વિજ્ઞાનમાં જાતિ પરિવર્તનની જે વાતો આપણે સાંભળીએ છીએ, હજારો યુગો પહેલા આપણા ઋષિ મુનિઓની પાસે આ વિજ્ઞાન હતું. આ ભારતની સંસ્કૃતિ કેટલી મહાન છે, શ્રીમદ ભાગવત એનો પુરાવો કરે છે. આ સુદ્યુમ્ન એક દિવસ મૃગલા રમવા માટે વનમાં ગયા. એ મૃગ પાછળ દોડતા દોડતા ઉત્તર દિશામાં ગયા. એ કુમાર મેરુ પર્વત નીચેના વનમાં ગયા. ત્યાં મહાદેવ પાર્વતીજી સાથે રમણ કરતા હતા. સુદ્યુમ્ન એ વનમાં જતાની સાથે સ્ત્રી રૂપ થઈ ગયો અને ઘોડો ઘોડી રૂપે થઈ ગયો. પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, આ પ્રદેશમાં આમ કેમ થયું? મને મહા અચરજ થાય છે, આપ કૃપા કરીને સંભળાવો. સુખદેવજી બોલ્યા, મહારાજ, એક દિવસ પવિત્ર વ્રત ધારણ કરનારા મુનિ મહાદેવજીના દર્શન કરવા માટે આ વનમાં આવ્યા હતા. ત્યારે વસ્ત્રહીન પાર્વતીજી લજ્જિત થઈ ગયા. ઋષિ પણ શિવ પાર્વતીનો પ્રસંગ જોઈ કલુષિત ચિત્તે નર નારાયણ આશ્રમમાં ગયા. એ વખતે પાર્વતીને પ્રસન્ન કરવા મહાદેવે કહ્યું કે જે આ સ્થાનમાં આવશે તે સ્ત્રી થઈ જશે. તે દિવસથી પુરુષોએ એ વનમાં જવાનું છોડી દીધેલું. ઈલા એક વનથી બીજા વનમાં, બીજા વનથી ત્રીજા વનમાં વિચરણ કરવા લાગી. સ્ત્રીઓની સાથે ઉત્તમ સ્ત્રીને પોતાના આશ્રમની પાસે ફરતી જોઈ ભગવાન બુદ્ધે તેની ઈચ્છા કરી અને સુદ્યુમ્નાએ બુદ્ધને પતિ તરીકે સ્વીકાર્યો. તેમને પુરુરવા નામે પુત્ર થયો. સુખદેવજી બોલ્યા, હે રાજન, આ પ્રમાણે સ્ત્રી તત્વને પામેલ સુદ્યુમ્ને પોતાના કુળાચાર્ય વશિષ્ઠજીનું સ્મરણ કર્યું. વશિષ્ઠ મુનિએ સુદ્યુમ્ને ફરી પુરુષ બનાવવા માટે મહાદેવજીનું આરાધન કર્યું. મહાદેવે પ્રસન્ન થઈ વશિષ્ઠ મુનિને કહ્યું, આપનો ગોત્રજ સુદ્યુમ્ન એક માસ સુધી સ્ત્રી અને એક માસ સુધી પુરુષ રહેશે. હે પરીક્ષિત, વશિષ્ઠજીના અનુગ્રહથી સુદ્યુમ્ન પુરુષપણાને પામી રાજ્ય કરવા લાગ્યો, પરંતુ એકાંતર મહિનાઓમાં તેને સ્ત્રી થઈને ગુપ્ત રહેવું પડતું હતું. આ સુદ્યુમ્નને ઉત્કર, ગય અને વિમલ નામના ત્રણ પુત્રો થયા, જે દક્ષિણ દેશના ધર્મવત્સલ રાજાઓ બન્યા. ત્યારબાદ કેટલોક સમય વ્યતીત થયો. પછી પ્રતિષ્ઠાનપુરનો રાજા સુદ્યુમ્ન પુરુરવાને રાજ્ય આપી અને વનમાં ચાલ્યો ગયો.
સુખદેવજી બોલ્યા, હે રાજન, પોતાનો પુત્ર સુદ્યુમ્ન વનમાં જતો રહ્યો ત્યારે વૈવસ્વત મનુએ બીજા પુત્રની ઈચ્છાથી યમુનાના કિનારે 100 વર્ષ સુધી તપ કર્યું. તેથી ઈશ્વાકુ આદિ પોતાના જેવા 10 પુત્રો થયા. મનુનો પુત્ર પૃષદ્ર ગાયોનું રક્ષણ કરતો હતો. એ રાત્રે પહેરો દેતો. એક દિવસ વરસતા વરસાદમાં શાર્દુલ ગાયોના વાડામાં આવ્યો. એથી ગાયો દોડવા લાગી. બલવાન શાર્દુલે એક ગાયને પકડી લીધી. ગાય ભાંભરવા માંડી. ગાયનો પુકાર સાંભળી પુષદ્ર તલવાર હાથમાં લઈ તરત આવી પહોંચ્યો. ઘોર અંધારામાં અજાણતા કપિલા ગાયને સિંહ સમજી એના ઉપર તલવારનો પ્રહાર કર્યો. હે મહારાજ, મેં સિંહ માર્યો છે એ જાણીને પૃષદ્ર સવારે જુએ તો પોતાના હાથથી ગાયનો વધ થઈ ગયેલો. આ જાણી રાજા અત્યંત દુખી થયો. પુષદ્રને કુલગુરુ વશિષ્ઠ મુનિએ શ્રાપ આપ્યો કે તું શૂદ્ર થઈ જઈશ. ત્યારે હાથ જોડી શાપને માથે ચડાવી તે દિવસથી પુષદ્રે બ્રહ્મચર્ય ધારણ કરી વ્રતનું આચરણ કર્યું. વાસુદેવની ભક્તિ કરી સર્વ પ્રાણીઓમાં સમભાવ નિરખી પુષદ્ર પોતાનો નિર્વાહ કરવા લાગ્યો. પુષદ્ર પોતાના જીવને પરમાત્માના સ્વરૂપમાં દાખલ કરી સમાધિ ચડાવી જળ, અંધ અને બહેરાની જેમ પૃથ્વીમાં વિચરણ કરવા લાગ્યો. પુષદ્ર એક વનની આગમાં પોતાના શરીરને બાળી પરબ્રહ્મને પ્રાપ્ત થયો. મનુના પુત્રોમાં નાનો કવિ બાળપણથી જ વનમાં ચાલ્યો ગયો. ત્યાં પરમાત્માનું ધ્યાન કરી અને તે મુક્તિ પામ્યો. મનુના પુત્ર કરુષના વંશમાં કારુષ નામના ક્ષત્રિય ઉત્પન્ન થયા. એ બ્રાહ્મણોના ભક્ત અને ધર્મવત્સલ બન્યા. મનુના પુત્ર ધૃષ્ટના વંશમાં ધ્રાષ્ટ નામના ક્ષત્રિયો થયા. એમાંથી કેટલાક બ્રાહ્મણો પણ થયા. મનુના પુત્ર નૃગને સુમતિ, સુમતિના ભૂતજ્યોતિ, ભૂતજ્યોતિના વસુ, વસુના પ્રતીક, પ્રતીકના ઓઘવાન નામે પુત્રો થયા. ઓઘવાનના ઓઘ અને ઓઘવતી નામની કન્યા થઈ. ઓઘવતીનું લગ્ન સુદર્શન સાથે થયું. મનુના પુત્ર નરિશંતને ચિત્રસેન નામે પુત્ર થયો. એનો દક્ષ, દક્ષના મીઢવાન, મીઢવાનના કુર્ચ, કુર્ચના ઇન્દ્રસેન, ઇન્દ્રસેનના વિતિહોત્ર, વિતિહોત્રના સત્યશ્રવા, સત્યશ્રવાના ઉરુશ્રવા, ઉરુશ્રવાના દેવદત્ત નામે પુત્રો થયા. દેવદત્તને ત્યાં અગ્નિનો અવતાર થયો. અગ્નિનો અગ્નિવૈશ્ય નામે પુત્ર થયો. અગ્નિવૈશ્યના વંશમાં અગ્નિવૈશ્યાયન નામનું બ્રહ્માંડ ઉત્પન્ન થયું. આ પ્રમાણે મનુ મહારાજનો વંશ વધવા લાગ્યો. હવે દ્રષ્ટિનો તમે વંશ સાંભળો. દ્રષ્ટિને નાભાગ નામનો પુત્ર થયો. નાભાગને બલંદન, બલંદનને વત્સપ્રીતિ, વત્સપ્રીતિને પ્રાસ, પ્રાસને પ્રમતિ, પ્રમતિને ખનિત્ર, ખનિત્રને ચાક્ષુષ, ચાક્ષુષને વિવસ્વતી, વિવસ્વતને રંભ, રંભને ખનીનેત્ર, ખનીનેત્રને કરંધ, કરંદને અવિકસિત, અવિકસિતને મરુત ચક્રવર્તી આદિ પુત્રો થયા. હે પરીક્ષિત, અંગીરાના પુત્ર મહાયોગી સંવંતને યજ્ઞ કરાવેલો. આ મરુત રાજાના યજ્ઞ જેવો આજ દિન અન્ય કોઈ યજ્ઞ થયો નથી. આ યજ્ઞમાં બધા પાત્રો સુવર્ણના હતા. બ્રાહ્મણો દક્ષિણાથી ખૂબ રાજી થયા હતા. મનુના પુત્ર ધૃષ્ટ નામના પુત્રના અંશમાં મરુતને દમ નામે પુત્ર થયો. દમને રાજ્યવર્ધન, રાજ્યવર્ધનને સુકૃતિ, સુકૃતિને નર નામનો પુત્ર થયો. નરને કેવલ, કેવલને બંધુમાન, બંધુમાનને વેગમાન, વેગમાનને બંધુ, બંધુને તૃણબિંદુ, તૃણબિંદુ રાજાને અલંબુષા નામની અપ્સરા પરણી. આ અપ્સરાથી ઈડવિડા નામની કન્યા થઈ. આ કન્યામાં વિશ્રવાથી કુબેર નામે પુત્ર થયો. તૃણબિંદુને વિશાલ, શૂન્યબંધુ, ધ્રુમકેતુ આ ત્રણ પુત્રો અપ્સરાથી થયા. વિશાલ રાજાએ વૈશાલી નામની નગરી બનાવી. વિશાલને હેમચંદ્ર, હેમચંદ્રને ધ્રુમા, ધ્રુમાને સંયમ, સંયમને કુશાશ્વ અને સહદેવ આદિ પુત્રો થયા. કુશાશ્વને સોમવત નામે પુત્ર થયો, જે ભગવાનનું યજન કરી, પૂજન કરી, સ્મરણ કરી, યોગેશ્વરોનું શરણું લઈ મોક્ષની ગતિને પ્રાપ્ત થયો. આ સોમદત્તને સુમતિ, સુમતિને જન્મેજય નામના આદિ પુત્રો થયા. વિશાલના એ પુત્રો રાજા તૃણબિંદુના યશને ધારણ કરનારા થયા. આ પ્રમાણે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને વૈવસ્વત મનુના પુત્રોના વંશાવલીની કથા સંભળાવે છે. આગળ રૈવત અને સુકન્યાનું આખ્યાન પરીક્ષિત મહારાજને સુખદેવજી સંભળાવે છે, પરંતુ એ કથા આપણે આગામી દિવસોમાં સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.